અરે બાપા, બા, પેટમાં બળી જાય છે મને. અરે રે ભગવાન, હવે રેવાતું નથી. લ્યા જેઠિયા, એ જેઠિયા,
હા બા,
એ બટી, મને પેટમાં બળી જાય છે, કોઈ ખાવાનું પડ્યું હોય તો લાય.
ખાવાનું કોઈ ના પડ્યું. હવે મારા ભૈયા હવે રોજ છે.
તાર ભાઈ ચારે આવશે?
શાક લેવા જઈએ, હવે આવશે એટલે રોજ છે.
તો બટી, કોક ટાઢું રાતનું પડ્યું હોય તો હાલ, મારાથી નથી રેવરાતું.
ટાઢો રોટલો પડ્યો તો હું ખાઈ ગયો હું.
અરે ભગવાન, તો તાર કાકાને બોલાય તા.
મામા કાકા બોલાવીને લાવું.
એ રોમ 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 રોમ. અરે બાપા.
કાકા, બા બોલાવે રા.
હા બેટા, શું છે બાને?
શીખર ખાવ ખાવ કોક કેરા છે.
એટલે એ ડોલો તો ઠેઠથી ભૂસો જ છે.
હવે માર ભાઈ સાર લેવા જઈ કે ખાવાની રોધો હવે તરત.
તરત તો ચા કે પડ્યું છે, હું તરત રોધી તને આલારું.
હવે હેડો, બા બોલાવેલા છે.
હેડ, એક તો ઈ ડોહલું ઊભું થયું છે. શું છે કાકા, ચાંદ રાડ્યું કર કર કરો છો?
અરે બટી નાયણ, મને ભૂખ લાગી છે, કોઈ ખાવાનું પડ્યું હોય તો આજ.
હા, તમને તો કાકા ચાર ભૂખ નહીં લાગતી ઈ કહો. તમે તો દાડો ઉગીને ભૂખ લાગી, દાડો ઉગીને ભૂખ લાગી.
પણ બટી, મેં સવારનું એક અડધી રકેબી ચા પીધો છે.
એટલે આ ચાર રટી બી કેડી ત્યાં તો જૂઠા તો છો જ તમે.
અલ્યા, ચાર રકેબી ચા પીધો છે.
પણ એ આ ધોકા મત ઉપાડો અને ટપચી જાશો હમણાં.
ટપકી જવાની વાત ના કરીશ ને. તું ના હોય તો આ તારા છોકરાને ઓલા બલાના હાટેથી એન્ટી ફેન્ટી નો પડો લેવા મેલ, તો હું થોડુંક પેટમાં નાખું.
આ એન્ટી એન્ટી શું એટલે?
એન્ટી એન્ટી ની ટેવન્ટી ટેવન્ટી ક્યારા છે.
એ એ દાદાનો પોલો તો પોલો એમ હારું હારું ભાવે છે તને તો.
એટલે તું હજી મને દાઢાનો ભોલો ચમ કે છે?
હા,
તું તું લેવા મેલ, મને બળી જાય છે પેટમાં.
બળી જાય છે તને તો, કાયમ બળી જાય છે. ઓને ના હોય, હું તો બહુ કંટાળ્યો છું. આ કચીલો ડોહો થઈ ગયો હવે તો. ના હોય ને તો કહો તો હું હાથ કાપ કરીને મરી દઉં, બોલ.
ના ના, તમે ભાગપા કરશો તો હું રવડી જઈશ.
એટલે પણ તો શું કરું તાર હવે?
આ ડોહાન મેલી આવો છો, ગમે તે ચોક મેલી આવો.
ચમ મિલી આવશો તો એક કોમ કરો, ચોક આયા એમ કહો કે જમણવાર છે ને ઓમ છે ને એમ કરીને ફોર લાઈન મેલીને આવતા રહો.
અમે ડોહબા કેરા છે જમણવાનું જમણવાનું આલી.
હારું હેડ. એટલે હવે તમારે કરવું શું ઈ કોણ?
મારે કોઈ કરવું નથી. ના હોય તો આ જેઠિયાને ભલાબાન ઘરે મેલ, અહીંયા ઢાઢો રોટલો પડ્યો હોય તો હાલ છે, ના નહીં પાડે.
પણ રોટલા તો આપણે બનાવવાના હતા, પણ ચમ નથી બનાવ્યા તમને ખબર છે?
ચમ નથી બનાયા?
ઉલ્યા સગનબાની એ જમણવાર છે.
અલ્યા પણ સગનબાની એ જમણવાર હોય તો તમે જાશો ખાવા, કોઈ મારાથી તો જો હેડે છે હું ખાવા દઈશ.
તમને હું લઈ દઉં ખાવા, અહીંયા કીધું છે કે ઘંટિયાને લેતા આવજો.
અલ્યા ભાઈ ના, એવી મેઠાઈઓ બેઠાઈઓ અહીંયા બનાવી હોય ને મને મેઠાઈઓ હતી નથી. મને તો બાજરીનો રોટલો હોય કે ઘઉંનો રોટલો હોય કાંઈ.
તો તારી બાજરીનો રોટલો, કઢી, મરચાં એવું બધું જ રાખ્યું છે.
ના ના, મારાથી અહીંયા હવે જો હેડાય છે બટી.
ના ના, એ તો હું લઈ લઉં, તમ તાર ટેન્શન મત લો.
એટલે પણ તું હું કહું એમ કરીને ચમ
એ એ કાકા આયા પણ અહીંયા જવો છો જમણવારમાં,
મારે અહીંયા નથી જવું, તું પડો લેવા મેલ ને એન્ટી ફેન્ટી નો,
એ એન્ટી ફેન્ટી નહીં ખાવી, હેડો ને એમાંથી મોદા છો
મારાથી ચોય જવરાય એમ નથી.
તો ના હોય હેડો, હું બાઈક લઈ લઉં.
બા
હું એવા ઈ ઘોડા ઉપર હું નહીં બેહું,
બા
તો આપણે હેડતા આઈડિયા દો.
હે મારાથી નથી અડાય એમ.
બા
અને બીજું ખાવાનું શું રાખ્યું ખબર તમને?
હા
દૂધ પાક તમારે પસંદગીનો વાલો.
એ પેલા તો હવે તો હું ઈ દૂધ ભાત ખાઉં ને તો હું હમણાં મોદો પડું.
શીરો છે, ચોખ્ખા જીનો શીરો.
અરે ભાઈ હેડો ને, શું ભૂડું તમે
તમે નહીં મોનો અને નહીં મોનો નહીં મોનો.
હેડો. પણ છોકરાને ચમ સોળો છો હે?
લો હેડો પકડ મને,
હેડો હાલો હેડો.
વાવ
ઉવે તું એ
મારો જોડો લાય.
આ ઘોડા
સંજય બાના જોડો.
પણ ચમ જોડો પહેરવા દે, આ જોડો જ છે.
ઘોડો નહીં પહેરવો? જો હે ડોસા ને ફેહાન ચીવી આવી. હેડો તું પહેર લે બાનો ઘોડો.
લે પકડ મને, પકડ.
હાલો
અરુણ, તું હલની ફેર તો લઈને આવ્યો, પણ હવે આ રસ્તા ઉપર લઈને ના આવતો મને.
હા, પણ આપણા ઘરે જવા રસ્તો સીધો પડે.
એ તો તારી સાચી વાત, રસ્તો સીધો પડે પણ રેલવે ફાટક છે બાજુ, ખોટો જીવનો જોખમ મેલવા કરતા ભમીને આબુ હારું.
હવે આવશે ને તો આપડે ભમીને આવશે, આ શોર્ટ રસ્તે નહીં નીકળે.
માંથી નીકળાય જ નહીં.
હેડો ને હવે ઉતાવળા હેડો ને.
લે બટી નથી અડાતું મારાથી.
હેડા છે હેડો હટ.
મારે ચો તારા ખોડી હેમતમાં હું શું ઉપર ઉપર ઉપર. હે મારા બાપા, લાજ રાખ દે, હવનું હારું કર દે.
પડતા નહીં.
પજે લાગો પજે, તમને પજે લાગતા દોર આવે છે, પજે લાગ ને.
લાજા લાજા બસ. એ પણ છોડો તો મત, છોકરું છે.
પણ એને ખબર ના પડે માર બા પજે લાગ્યા, માર કાકો પજે લાગ્યા તો હું પજે લાગુ, ખબર ના પડે.
આ છોકરું ના ખબર પડે, તમે હેડો હવે.
અને ઓય ચો જમણવાર છે, ઓય ચો સગનબાનું કરાયું છે.
એટલે સગનબાઈ ખેતરમાં રાખ્યો છે,
પણ ખેતરમાં ઈ શું લેવા રાખે? જમણવાર રાખે તો ઘરે રાખે બટી નાયણ.
પણ ઘરે જગ્યા ઓછી છે, પબ્લિક આબાની હતી વધારે.
પણ હવે મારાથી તો હેડાતુંય નથી.
હેડા છે તમે હેડજો.
ના ખડી કોઈ વિહમો ખાય, પણ વિહમો
એટલે એ એ એ ડોહા પણ એટલે
હડા હડા
ખાવા છે.
એટલે એ પકડ. એટલે આ તો વજન ચેટલો છે ડોહાનો.
એટલે પણ માથ માં તો ના પડીશ.
એ એ ડોહા, શું કરો મારે આ ડોહાને કે કંટાળી ગયો હવે તો.
હો હો હો, રોમ રોમ રોમ.
હા, હું આ ડોહા થી તો.
એક તો પેટમાં કોઈ પડ્યું નથી, તું અડાડી અડાડી મારી નાખેલો છે મને.
એ ડોહા આઈ ગયો, હેડો ને.
ડો ડોહો ડોહો ના કરી, હું તારો તારો બાપ છું, હું ડોહો ડોહો ચમ કરે છે.
એ આ ડોહો તો એ સોડે છે ને. પણ ડોહા તું તો સોડે શું, પછી મારે વધારે બોલવું પડે છે.
એટલે જેઠિયા, ઓય ઓય માર પાસે મને આમ
હા
ઓય નાણા,
ટીચી આલ.
હા, આ થોડું કોમ છે જરા છે,
શું તો ભા ચા કોમ છે? શું કોમ છે વળી?
એટલે થોડો જમણવાર કરે છે અહીંયા તો.
ચાલો અહીંયા જમણવાર છે.
આ સગનબાની.
એટલે આ જૂઠું શું બોલે બોલે ચો જમણવાર છે સગનબાની?
એટલે તમે અહીંથી નીકળો ને ભાઈ.
એટલે પણ જમણવાર છે ને તું જૂઠું ચમ બોલે એમ કહું હું.
આ તમે તમારું કોઈ કોમ છે?
કોમ કોઈ નથી પણ જમણવાર તો ચાય નથી, મેં હમણાંથી જ આવે.
હારું સોના રહ્યો તો હેડો
અલ્યા તારે કહેવાનો જમાનો નથી વેલજી.
હેડજો તમે.
એ બટી વેલજી,
એટલે દાવા દો ને તમે તો ભાઈ હેડો.
એ બટી વેલજી,
તમને કીધું એટલું કરો ને.
એટલે પણ તું ટવકા પાડે આમ હોય તો લેવા દે.
એટલે પણ નથી અમારે કોઈ કોમ તમારું. હેડો.
અલ્યા પણ અલ્યા પણ હું બોલાવું છું,
ચમ આમ કરે
હા, પણ તમે જવા દો.
પણ મારે કોમ છે અહીંયાનું.
શું કોમ છે અહીંયાનું?
કાકા
પણ તું કોમ હોય તો ચમ.
ઓટા બળી ગયા પણ બળ નહીં ગયું.
હોય અહીંયા ચા ખબર છે કે અહીંયા તમારે વાર અહીંયા કોણ આમંત્રણ આલે? કોઈ નામ જાય છે રે?
ઓય ઉભા- એટલે એટલે
હે
અલ્યા
પડશે.
પકડ ને મને પકડ.
એટલે એ લડો હવે જઈને આવવાના.
લે ઉભા થા હેડો હવે.
પણ આ વેલજી ભમરો તો ના પાડે, ચો જમણવાર થઈ.
પણ અહીંયા ચા કોઈ આમંત્રણ આલે? તમને ખબર તો છે ડેઢથી.
એ કોમ કરો, ના હોય તો હું બેઠો અને જેઠિયાન મેલ મારા હારું જે પડ્યું એ લઈને આવતો રે.
હા,
હું નહીં જવાનો.
એ એ
એટલે ના પાડે છે મને, ના પાડે. આ છોકરાને બુદ્ધિ આલ, સંસ્કાર ચમ નથી આલતો? હવે હું ટોપું પલાવતોય ના પાડે છે.
એ તું એ કંઢો છો ને એમ એમ ગોડ પણ કરેલો છે, તને શરમ ના આવે? અહીંયા આબરૂ જાય, ટિફિન ભરીને લબરાવે.
કો મારી આબરૂ નથી જીને, હવે તમારી આબરૂ જાય છે.
અમારી આબરૂ જાય છે. હું તમારે તો કોઈ એવું નથી.
હે રોમ,
હેડો હવે આ આવ્યું.
હેડો હવે ઉભા થા હેડો.
પણ નથી અડાતું મારાથી.
હેડા છે હેડા છે.
એટલે હેડા છે, હેડો ને જેઠિયા ઉભા કર.
આ આયું આ આયું ઢોકળું. લ્યો
પણ અબે તબે ચમ કરે છે.
ઉભો થાય તું ડોહા.
લે
હેડજી હટ.
પણ હવળે હવળે.
લ્યો
હે રોમ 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 રોમ, આ છોકરો મારે કદાચ ફાટ્યો. પણ આમ ના કરીશ, પણ મન મારી રીતે હેડવા દ્યો.
એટલે પણ હેડો ને હટ. હાલો હેડો, છૂટા મેલ દો.
મેલ દો મેલ દો મેલ દો.
છૂટો ના મેલશો આમ તો પકડો મને.
હાલો
હે ભમરાભાઈ, આ નાયણો એમ કહે છે કે હું જમણવારમાં મારા કાકા લઈને દવરો.
હા,
ગામમાં ચા જમણવાર છે?
એટલે મારી માની છોકરા ગોમમાં જમણવાર હોય તો આપણને ખબર ના હોય.
હા, તો પછી આપણે મારું બેડું મોનો ના મોનો પણ એને ચેડે જ આવું છે કે ચિયા જમણવારમાં જાય રહી.
મારી માની છોકરા ચેડે ચેડે હેડ જાય.
કે હેલો
હારું હેડ.
હે કાકા, જમણવારમાં તમે ખાશો શું પેલું ઈ કહો?
હા બટી, હવે તું જે લાઈન આલી શીખાઈ લઈને આવ્યો છે તો હવે ખાવું તો પડશે ને.
દાળ ભાત તો ચાલશે ને?
હવે પણ આ પથરા પડ્યા છે, મને દાવડી દાવડી હેડાડે.
અરે નહીં પડો, હું એમ તો બેઠો છું ને, એમ તો મને ખૂબ તમારા ઉપર દયા આવે. નહીં,
ઓ
ઓય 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 બેહો, ઓય ઓય ઓય
ઓય સારું કર્યું લે બટી, તે મને ઓય ઘડીક વિહમો ખાવા બેહાડ્યો.
ઓય બેહો. બસ હવે તમારો અમે વિહમો જ ખાવાનો છે. ઓય ઓય, શું ગભરાઈ ગયા?
એવું એમ? પણ બટી આ તો રેલ નો પાટો છે,
ત્યાં તો રેલનો ફાટક જ છે ને પાટો છે ને ફાટક છે.
પણ તું અહીં ચમ લાયો મને?
ઓય તમારે હવે બેહવાનું જ છે, ઓય ખાવાનું જ હોય છે તમારે.
અલ્યા પણ બટી સગનબાનું શેતર તું હમણાં છે ફાટાની ઉલી મકા.
હા તો તમારે ઓય રહેવાનું છે ને હવે. હા ના હોય ને તો આ ગાડી પડીને મરી જવાનું છે, એટલે ઈ બરોબર છે તમારા માટે.
ચમ તું ચમ પણ ચમ તું આમ બોલે છે બટી?
રેડી? અને હવે હું શું કહું, વળીને મારા ઘરે પગ ના મેલતા ને ટૂંપો આલીને પટાઈ નાખી છે, ફાટકે કપાઈને મરી જાજુ વરા પાછા.
હા ચમ આવું બોલે છે તું?
રેડી? અને ઓયનો બે જો હવે તો જાતા નહીં, ફાટક હે ગાડી આવે એટલે પડજુ વરા અંદર હો.
એનો અંકા આ કોણ છે?
હા, એટલે એ તો મને દેખાડ્યું, ડોહબા બેઠા છે ને ઓલા ભાઈ કોક છે ને ડોહબા કગરેરા છે.
એટલે હવે આપણે અહીંયા જઈને જુઓ.
અહીંયા નહીં જાવ, હું ઉભો રે, પેલા હોંભળો પછી અહીંયા જો.
સારું પાય જાય અહીંયા.
ઈ તમે ઈ દાવના જ જો, અમે ખૂબ કચ કરી, અમન
પણ મેં તારું શું બગાડ્યું બટી?
ઘણું બગાડ્યું છે. રેડી? એટલે હવે તમે ઓયનો બેહો ને પડજુ વરા. રેડી?
હારું તું આ ધોકો મિલ મારો.
ધોકો નહીં મેલો. હેડ હવે જેઠિયા તું નીકળવાન કર, જેઠિયા નીકળવાન કર તું.
પણ એ છોકરા, એ નાયણા, એ નાયણા, તારું નહીં હારું થાય, મને ચમોમ રખડાવે છે. પણ તું આજ મને મેલી ગયો છે ને, હવે મારે હાસનું આ ફાટક કપાઈને મરી જાઉં. પણ હવે ઘરે તો નથી આબુ મારે હવે. હે ભગવાન, આ રેલવે ચાર આવે, આવતો પેલ પડવું છે રેલવે ને છે. આવાજે આવાજે રેલવે ને આવાજે. એ નાયણા, તને મારા માથે સેજે પેટ ના બળ્યો.
ઓ બા, બા,
હા, કોણ છે બટી?
ચમ રોવો રાશો? અને તમારે ઓલા મેલીન ચમ જતા રહ્યા ભાઈ?
બટી તો મારો છોકરો હતો, મારા છોકરે એવું કર્યું એટલે મને રોવાનું આવે છે.
ચમ શું કર્યું એવું તો બા?
બટી મને મેલીને જતો રહ્યો કે આ ફાટે કપાઈને મરી દો તમે.
એટલે બા એવું ના હોય, હેડો તમે અમારે ભેગા ઘરે.
બટી શેઠો હવે મને પાટે આવા છે બટી.
ના ના બા, ના બા, એટલે બા એવું ના કરાય, આ સાઈડ આવતા રહો.
એટલે બા સોનારો પેલા તમે રોવો નહીં.
પણ હું શું કરું હવે?
એટલે પણ બા તમે સોનારો રોવો નહીં તો તમારા છોકરા એવો હશે. હેડો આપણે ઈ સાઈડ ઘરે.
પણ જો આવું મારે છોકરે મને નથી હગર્યો તો હું પારકા પેલો તો ચીવરીત રહેવાનો.
એટલે બા પણ અમાર ભેગા અમાર ઘરે આવજો તમે.
ના બટી ના, મારે તો હવે એક જ મરવાનો રસ્તો છે, બીજો કોઈ રસ્તો નથી.
એટલે પણ બા અમે તમારી ગાય તો હેડો અમાર ભેગા તો આવો તમે.
હું નથી આવું એમ.
ચંબા.
ના બટી, હું હવે નહીં આવું. મારે હવે જીવવું નથી, મારે કોઈ જીવવાનો અધિકાર નથી.
એટલે બા એવું ના હોય.
ના બટી, તમે તાર તમારા રસ્તે જો બસ.
એટલે પણ બા તમે નો મિલીને તમે ના જઈ કરો ને.
ના, હું નહીં આવું.
એટલે બા તમે એક ના બે તો નહીં જ ધો હવે.
ના, હું તો એ આ બટી આવું છું, અહીં રેલવે આવે એની વાટ જોઈને છું અહીં.
એટલે બા એ ઋણ આપણે એમ કરો અત્યારે ગોમમાં જઈને અને જે મોટા મળે ને એને બોલાવીને લાવો, નકા તો કપાઈ જશે પરા.
આપડે બોલાઈને લઈને આવે તો મરી જાય કપાઈને તો.
હેડ હેડ પેલા બોલાવીને આવતા રહો ફટાફટ.
ભાઈ ઓ કમાય
તમે આજ તો મોડું કર્યું.
અલે આ તો લાઈટ જ મોડી આલી હે ને.
વાત હાચી છે, આજ તો લાઈટ મોડી આલી છે.
હવે જો વહેલી આલી હોત તો હું આટલી ઘડે પાઈ ગયો હોત.
વાત હાચી છે, પણ તો તો હેડ તો આમ એટલે હારા પોગર્યા છો.
ના ના હારા છે, ભગવાનની દયા છે.
હારું હારું હારું, લ્યો બીજું કહો.
બસ શાંતિ છે. શું કરો છો?
આ ખાલી ઓટો મારો આવ્યો તો તમને ભાઈ હમણાં મળ્યો.
ના ના હારું હારું.
એ ઋણ ગોમમાં જવાની જરૂર નહીં, જો કમો કાકો ને શત્રુ કાકો બે પોણી વાળેરા.
ટોકો પાડું.
ચૌકો પાડ. એ કમા કાકા, શત્રુ કાકા
શું છે લા?
ફટાફટ આવો.
એવું તો શું છે લા?
આપણો ફાટક નહીં, એક ડોબા ઊંઝા છે, મરી જવાનું કેરા છે.
હા, શું વાત કરો છો? અલ્યા પણ તમે લેતા ના આવો યાર.
અમે તો અહીંયા બહુ કગર્યા કે તમે હેડો પણ આયા જ નહીં ગતું.
અલ્યા કમા તો જાવું પડે હો પાછું આપણે.
એટલે કોક ગોમનું હોય તો
હા તેમાં હેડ ના આવે જા.
હેડે.
હેડો ફટાફટ.
હા તમે અમને જોપે આવો, અમે અમારે હેડો.
સારું.
આ મારું દિયોદર હા.